થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, November 17. જે તમને અડકે છે તે તેની આંખની કીકીને અડકે છે. જખરિયા 2:8. જો આપણે પોતાને નમ્ર કરીએ, આપણા બધા પાપ કબૂલ કરીએ, દેવના વચનો પાળીએ, તેમની દયા અને કરુણા પર ભરોસો રાખીએ, તો તે આપણને માફ કરશે અને પાછા સંસ્થાપિત કરશે. જેમ દેવના લોકો યરૂશાલેમ જતા ત્યારે તેમના હૃદયમાં નવો આનંદ આવતો અને જેમ જેમ તેઓ ઉપર ચડતા તેમ તેમ તેમનો આનંદ વધતો ને વધતો જતો હતો. તેમ જેમ જેમ આપણે પરીક્ષણો અને કસોટીઓ પર વિજય મેળવતા જઈશું તેમ તેમ આપણો આનંદ પણ વધતો જશે. જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણા તારનાર તરીકે સ્વીકારીએ છીએ ત્યારે આપણે આપણા હૃદયથી વિશ્વાસ કરવાનો છે કે તે પોતે આપણું ન્યાયપણું છે અને આપણું જૂનું માણસપણું વધસ્તંભે જડી દીધું છે. પછી દેવ આપણને ભક્તિહીન લોકોથી હાનિ પહોંચાડવા દેશે નહીં. ગીતશાસ્ત્ર 125:3. તે પોતે આપણને શિક્ષા કરશે, પણ ભક્તિહીન માણસોને આપણને અડકવા દેશે નહીં. ગણના 23:1-9માં બલામના કિસ્સામાં જોઈએ છીએ કેવી રીતે બાલાકે બલામને ઇઝરાયેલના લોકોને શાપ દેવા કેટલો મોટો બદલો આપવા વચન આપ્યું હતું. જો કે તેઓ યહોવાની વિરુદ્ધ બંધ કર્યું તો પણ દેવે બલામને પોતાના લોકોને શાપ આપવા દીધો નહીં, કેમ કે ઇઝરાયેલ પુત્રો રક્ત તળે હતા. જે દિવસે તેઓ મિસરમાંથી નીકળ્યા તે દિવસે તેઓએ મારી નંખાયેલા હલવાનનું રક્ત પોતાના દરવાજાની બારસાખો અને ઓતરંગો પર લગાડેલું હતું. રક્ત વહેવડાવવા દ્વારા વિશ્વાસથી તેઓ ન્યાય ઠર્યા. તેથી જો કે તેઓ અનાજ્ઞાંકિત હતા તો પણ દેવે બલામને તેઓને શાપ દેવા દીધો નહીં. આ રીતે આપણે જોઈએ છે કે આપણી મૂર્ખામી અને અનાજ્ઞા પાલનને લીધે દેવ આપણને શિક્ષા કરશે, પણ તે ભક્તિહીન લોકો દ્વારા આપણને હાનિ પહોંચાડવા દેશે નહીં. તેઓ તેમ કરવા ઘણું કરશે, પણ દેવના લોકોને ખાતરી છે કે તેઓ સંપૂર્ણ સુરક્ષિત રહેશે. યશાયા 54:17. દેવ આપણને પ્રેમાળ પિતા તરીકે શિક્ષા કરશે કે આપણે તેમની પવિત્રતાના ભાગીદાર થઈએ. હેબ્રી 12:9-10. પણ ભક્તિહીન લોકો તેમની નફરત અને દુશ્મનાવટ આપણી સામે બતાવશે અને તે દ્વારા આપણને હાનિ પહોંચાડવા પ્રયત્ન કરશે. આપણે દેવનું ન્યાયપણું આપણું ન્યાયપણું છે એમ દાવો કરીએ અને પ્રભુ ઈસુના શુદ્ધ કરનાર મૂલ્યવાન રક્ત માટે તેમનો આભાર માનીને કહીએ, પ્રભુ, અમે તમને નિષ્ફળ ગયા, ખેદિત કર્યા, પણ તોય અમે તો તમારા લોક છીએ. અમે અમારા પાપ કબૂલ કરીએ છીએ. તમે ભલે અમને શિક્ષા કરો, પણ ભક્તિહીન લોકોને તેમ કરવા દેશો નહીં. આપણી સલામતી પોતાને દેવના હાથમાં સોંપી દેવામાં છે. દાઉદે તેમ જ કર્યું. બીજો સમુએલ 24:14.
આપણે હવે યહોવાના જ હાથમાં પડીએ, કેમ કે તેની દયા ઘણી છે અને મારે માણસના હાથમાં પડવું ન પડે. દેવના ઉદ્ધાર પામેલા લોક તરીકે આપણે જ્યારે દેવના પોતાના ન્યાયપણાથી ન્યાયી ઠરીએ છીએ, તે આપણા માટે કેટલો મોટો હક છે. યહોવા પર ભરોસો રાખનારાઓ સિયોન પહાડ જેવા છે, જે કદી ખસનાર નથી, પણ સદાકાળ ટકી રહે છે. ગીતશાસ્ત્ર 125:1.